વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિજય સુવાળા ઉપર તમને ખબર હશે કે હુમલો થયો છે. ચાર પાંચ શખ્સો આવીને વિજય સુવાળા ઉપર હુમલો કર્યો હતો ને ત્યારબાદ જ્યારે વિજય સુવાળાને ખબર પડે છે કે ભાઈ, આ લોકો મારા પર હુમલો કરવા આવ્યા છે, ત્યારે વિજય સુવાળાએ પોતાની ગાડી ભગાવી નાખી હતી અને તરત જ સો નંબર ઉપર ફોન કર્યો હતો. ને ત્યારબાદ શું થયું છે, સંપૂર્ણ વિગતવાર માહિતી વિડીયોની અંદર આપવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે આવા અવનવા વિડીયો જોવા માગો છો તો ખાસ કરીને મારા ભાઈઓ, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને દુનિયાના સૌથી પહેલાં સમાચાર હોય એ હું તમને દેવાની કોશિશ કરતો હોઉં છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે હાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને ખબર છે કે વિજય સુવાળા ઉપર આ પહેલાં પણ ઘણા બધા એવા સોશિયલ મીડિયામાં ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે, પણ અત્યારે સાહેબ એક ન્યૂઝ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે કે વિજય સુવાળા છે એ પ્રોગ્રામ પતાવીને પોતાના ઘર તરફ પોતાની ગાડીમાં જતા હતા, ત્યારે અજાણ્યા શખ્સો આવીને કહે છે કે વિજયભાઈ, તમે અમારો શા માટે પ્રોગ્રામ કરતા નથી? અને એટલું કહેતા જ લાકડીને ધોકા એમની ગાડીમાં જ હોય છે, સામેવાળાની ગાડીમાં. ત્યારે જે વિજય સુવાળા છે તેમને ખબર પડી જાય છે કે આ લોકો મારી ઉપર હુમલો કરવા આવ્યા છે. ત્યારે વિજય સુવાળા છે એ પોતાની ગાડી છે ભાઈ ખૂબ જ વધારે સ્પીડમાં ભગાવે છે ને ત્યારબાદ ગાડીમાં ને ગાડીમાં સો નંબર ઉપર પોલીસને જાણ પણ કરી નાખે છે. ત્યારે પોલીસ સાહેબોએ ખરેખર એમની સામે જે પડ્યા હતા માણસો, જે લોકો હુમલો કરવાની કોશિશ કરતા હતા, એમાંથી બેથી ત્રણ લોકોને પકડી પણ લીધા છે અને ફરિયાદ પણ દાખલ કરી છે મિત્રો. તો ખરેખર સૌથી પહેલાં તો આવું ન કરવું જોઈએ ભાઈ, પ્રોગ્રામ કરવો ન કરવો એ એમનો પર્સનલ મેટર છે. એટલે ભાઈ એમને કોઈ લેવા દેવા છે ને, એમને ટાઈમ હોય તો કરી પણ શકે ને ન હોય તો ન પણ કરી શકે. પણ મારા ભાઈઓ, આવો હુમલો શા માટે કરવો? કોઈ પણ કલાકાર હોય ભાઈ, એની જિંદગી છે, એને જીવવા દેવો જોઈએ. એટલે ખાસ કરીને મારા ભાઈ, જેટલા પણ કલાકારો છે કોઈને પણ હેરાન ન કરવા જોઈએ, કેમ કે એ પણ આપણા માટે સારું કામ કરી રહ્યા છે, આપણને મનોરંજન કરાવી રહ્યા છે. તો ખરેખર મારા ભાઈઓ, એમને પણ હેરાન ન કરવા જોઈએ. બસ હું વિડીયોના માધ્યમથી એટલું જ કહું છું. બાકી આગળના જે કંઈ પણ ન્યૂઝ મળશે ચોક્કસપણે વિડીયોના માધ્યમથી આપતો રહીશ.